તો જે પણ મિત્રો તલાટીની તૈયારી કરે છે અને બિન સચિવાલયની તૈયારી કરે છે એમના માટે સારી અપડેટ એ આવી છે કે તલાટી અને બિન સચિવાલયમાં કોમ્પ્યુટરનો કોર્સ ફરજિયાત માંગ્યો હોય છે. એવા તમામ મિત્રો માટે આપણી યુટ્યુબ ચેનલ તરફથી જોબ સ્ટેન્ડ નામનો કોડ વાપરશો તો દોસ્તો તમને ફ્રીમાં કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ પણ મળશે. આ જે કોર્સ છે તેની વેલ્યુ 1500 રૂપિયા છે, પરંતુ એકદમ તમને ફ્રીમાં મળશે. તમારે જોબ સ્ટેન્ડ નામનો કોડ વાપરવો જ પડશે તો જ તમને આ ફ્રીમાં મળશે અને આ કોર્સ દરેક જગ્યાએ વેલિડ છે, એકદમ ફ્રીમાં તમને મળશે અને સર્ટિફિકેટ પણ. હવે દોસ્તો આ કોડ કઈ રીતથી વાપરવાનો છે, સર્ટિફિકેટ કઈ રીતથી વાપરવાનું છે, કઈ રીતથી મળશે એના વિશે વાત કરી લઈએ. હેલો એવરીવન, સ્વાગત કરું છું ફરી એકવાર તમામ ઉમેદવારોનું ગુજરાત ગવર્મેન્ટ જોબની યુટ્યુબ ચેનલમાં. વિડીયો શરૂ કરીએ એના પહેલાં તમામ ઉમેદવારો માટે એક સરસ મજાની અપડેટ લઈને આવ્યો છું. જો તમે સરકારી નોકરીની તૈયારી કરો છો તો આ કોર્સ તમારા માટે બેસ્ટ છે. એમ તો 4000 રૂપિયાનો કોર્સ છે, પરંતુ દોસ્તો જો આપણી ચેનલનો જોબ સ્ટેન્ડ નામનો કોડ વાપરશો તો તમને ફ્રીમાં પડશે. 4000 રૂપિયામાંથી એક પણ રૂપિયો તમારે ભરવાનો નથી અને આ કોર્સથી તમને દોસ્તો ખૂબ ફાયદો થવાનો છે. તમને સર્ટિફિકેટ પણ મળવાનો છે, આવનારી નોકરીઓમાં તમને ખૂબ ઉપયોગી નીવડશે. સ્ટેપ વનમાં દોસ્તો તમારે એનરોલ નાવ પર ક્લિક કરવાનું છે. એના પછી દોસ્તો બીજા સ્ટેપમાં જે ફેસબુક, ગૂગલ અને એપલ લખેલું છે એમાં વચ્ચે ગૂગલનો જી લખેલો છે, એના પર ક્લિક કરીને તમારું જે પણ જીમેલ એકાઉન્ટ તમારા મોબાઈલ હોય એ સિલેક્ટ કરવાનું છે. એના પછી દોસ્તો કૂપન કોડ છે તેમાં જોબ સ્ટેન્ડ વાપરવાનો છે. અહીંયા ત્રણે ત્રણ સ્ટેપ લખેલા છે. આ રીતથી દોસ્તો તમે કરશો તો તમને ફ્રીમાં મળશે, એક પણ રૂપિયો તમારો જશે નહીં. તો દોસ્તો આરોગ્ય વિભાગમાં સરસ મજાની નવી અપડેટ ફાઇનલી આવી ગઈ છે અલગ અલગ પોસ્ટ માટે, જેવી કે Sanitary Inspector, sub overseer, overseer અને સર્વેયરની પોસ્ટ માટે. ચાર અલગ અલગ પોસ્ટ માટે 5 વર્ષના કરાર આધારિત સરસ મજાના પગાર સાથે નવી નોટિફિકેશન ફાઇનલી આવી ગઈ છે. આ જાહેરાત વિશે આજની વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું, તો પ્લીઝ વિડીયો અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો. સાથે ટેલિગ્રામ ચેનલ પણ અવેલેબલ છે, જ્યાં 22,000 કરતાં પણ વધારે મિત્રો જોડાયેલા છે. તમે પણ ફ્રીમાં જોડાઈ શકો છો, લિંક વિડીયોની નીચે મળશે. આગળ વાત કરીશું દોસ્તો ભરતી વિશે. આ વિશે ગોધરા નગરપાલિકા અંતર્ગત પંચમહાલ જિલ્લામાં સીધી ભરતી અંગેની જાહેરાત છે. જાહેરાત વિશે ડિટેલમાં વાત કરીએ તો ગોધરા નગરપાલિકામાં નીચે મુજબની જગ્યાઓ સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન ગુજરાત રાજ્ય ગાંધીનગરમાં સીધી ભરતી કરવા માટે મંજૂરી આપવામાં આવી ગઈ છે. ફાઇનલી 30 દિવસની અંદર તમારે અરજી કરવાની છે દોસ્તો, એટલે કે તમે લગભગ 28-29 ફેબ્રુઆરી 2022 સુધી અરજી કરી શકશો. 5 વર્ષના ફિક્સ પગારથી તમને અજમાયશી તરીકે નોકરી આપવામાં આવશે. એના પછી આગળ કામ સારું રહ્યું તો કાયમી કરવામાં આવશે. અહીંયા દોસ્તો અલગ અલગ પોસ્ટ છે અને અલગ અલગ પોસ્ટ પ્રમાણે નંબર ઓફ વેકેન્સી પણ અલગ અલગ છે અને તેને પુરુષ અને મહિલાઓમાં કેટેગરી વાઇઝ ડિવાઈડ પણ કરી છે. તમે દોસ્તો જોઈ શકો છો, બધી જ જગ્યાઓ બિન અનામત કેટેગરીના ફક્ત પુરુષ ઉમેદવારો માટે જ છે. એ તમારે દોસ્તો ખાસ ધ્યાન આપવાનું રહેશે. આગળ વાત કરીશું દોસ્તો, અરજી તમારે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી અથવા સ્પીડ પોસ્ટથી જ મોકલવાનું રહેશે. અરજી ફોર્મ તમે enagar.gujarat.gov.in official website પરથી ઓનલાઈન માધ્યમથી ડાઉનલોડ કરી શકશો. આ ઉપરાંત દોસ્તો, આગળ વાત કરીશું કે નગરપાલિકાના ભરતીના નિયમો અનુસાર શૈક્ષણિક લાયકાત અને અનુભવ આ મુજબ જ રહેશે. ઓવરસીયર અને સર્વેયર માટે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ 55% સાથે પાસ કરેલું હોવું જોઈએ. 5 વર્ષનો નગરપાલિકાનો અનુભવ હોવો જોઈએ અથવા બીઈ સિવિલ એન્જિનિયરિંગ 50% સાથે પાસ કરેલું હોવું જોઈએ. નગરપાલિકાનો 3 વર્ષનો એક્સપિરિયન્સ હોવું ખૂબ જરૂરી છે. માન્ય કોમ્પ્યુટર અંગે CCCનું પાસનું પ્રમાણપત્ર પર હોવું જોઈએ અને ઓવરસીયર માટે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ 55% સાથે પાસ કરેલું અને 1 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ તથા માન્ય કોમ્પ્યુટર અંગે જાણકારી હોવી જોઈએ, CCCનું સર્ટિફિકેટ હોવું જોઈએ. સેનેટરી ઇન્સ્પેક્ટર માટે સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો 1 વર્ષનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ તથા નગરપાલિકાનો 1 વર્ષનો એક્સપિરિયન્સ ખૂબ જરૂરી છે, એ તમારે ધ્યાન રાખવાનું છે. દોસ્તો, આગળ વાત કરીશું, 18થી 33 વર્ષની એજ લિમિટેશન છે. આ ઉપરાંત અન્ય કેટેગરીના જે ઉમેદવારો છે તેમને વયમર્યાદામાં છૂટછાટ મળશે, પરંતુ આ ભરતીમાં અન્ય કેટેગરીના ઉમેદવારો માટે જગ્યાઓ નથી, તો એના વિશે આપણે ડિટેલમાં વાત નહીં કરીએ. અરજી ફી સાથે દોસ્તો 300 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ તમારે રજૂ કરવાનો રહેશે ગોધરા નગરપાલિકાના નામનો. અરજી ચકાસણી પછી યોગ્યતા ધરાવતા ઉમેદવારોની સ્પર્ધાત્મક પરીક્ષા અંગેની જાણ કરવામાં આવશે અને સીધી ભરતી છે, પરીક્ષા પછી ડાયરેક્ટ નોકરી મળશે. આ જગ્યા પ્રવર્તમાન રોસ્ટર રજિસ્ટરને ધ્યાનમાં લઈને બહાર પાડવામાં આવી છે અને ભરવામાં પણ આવશે. અધૂરી ફી સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાનમાં રાખવામાં નહીં આવે. ખૂબ સારી ભરતી છે, જરૂરથી દોસ્તો એપ્લાય કરજો. સીધી ભરતી છે એટલે કે ડાયરેક્ટ સ્પર્ધાત્મક પરીક્ષા આધારિત તમને નોકરી મળશે. માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને ખાસ જણાવજો.